નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની હરાજીની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, 507 રૂપિયા ભાવ થયો નવા લોકો. અને ભાઈ, ક્વોલિટીની વાત કરીને ભાઈ, જો ક્વોલિટીમાં આવા આ ભાઈ, 507 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ઘઉંની, ઉતરું છે આ ભાઈ એમ તો આમાં ને કટકી પણ હે કે કેક, જોઈ લો. 507 રૂપિયા ભાવ નવા લોકવન. 519 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ભાઈ, લાઇટિંગમાં સારા હે થોડાક. 519 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારું છે એમ તો, કટકી એક એક એક. 519 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો અને કૂતરા પણ જોઈ લો, 519 નવા ટુકડા. ભાઈ, 488 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 488 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, કટકીવાળા જુઓ કે 488 ને લાઇટમાં પણ ડીમ હે થોડાક. 488 ભાવ.
80, 81, 82, 82, 82, 82.
ભાઈ, 482 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 482 રૂપિયા ભાવ નવા ટુકડાનો. જોઈ લો ક્વોલિટી, 482 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં. જુઓ ક્વોલિટી.
70, 71, 72, 73, 74, 75, 76, 78, 76.
સારું છે, સારું છે. અરે ઉભા રહેજો, ઉભા રહેજો, માલ તો જો.
ભાઈ, 476 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 476 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. ક્વોલિટીમાં ભાઈ થોડાક નબળા ભાઈ. 476 રૂપિયા ભાવ નવા ટુકડાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99 પૂરા.
ભાઈ, નવા લોકોને 499 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો કાંકરીવાળા ભાઈ આમાં કેક કેક ને પૂતરા પણ 499 ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, કાંકરીવાળા ભાઈ, નવા લોકોને 499 ભાવ. ભાઈ, નવા લોકોને ભાઈ 486 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 486 રૂપિયા ભાવ નવા લોકોને ભાઈ. જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં થોડાક ભાઈ નબળા ભાઈ. 486 ભાવ નવા લોકોના.
ભાઈ 504 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જુઓ ભાઈ, હવે આ ભાઈ 504 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. કાકરી પણ એમ પૂતરું એ ભાઈ કે 504 ભાઈ નવા લોકવન. ભાઈ 510 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ, સૂકા અને દાણે સારા, જોઈ લો. 510 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 510 રૂપિયા ભાવ નવા લોકવનનો આજ. ભાઈ 509 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, હવે આ ભાઈ 509 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ. પુતરાવાળા ભાઈ વધારે, જોઈ લો. 509 ભાઈ લોકવન, દાણે હારા ભાઈ, જોઈ લો. 509 રૂપિયા લોકવન નવા. ભાઈ 493 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 493 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. 493 રૂપિયા ભાવ નવા લોકોને. ભાઈ નવા લોકવન છે, 506 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે 506 રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. 506 રૂપિયા ભાવ આ ભાઈ નવા લોકવન. કોને 500 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ 500 રૂપિયા ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી. 500 રૂપિયા ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી. ભાઈ 508 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ દાણે સારા હે, જોઈ લો. 508 રૂપિયા ભાવ નવા લોકવનનો. એ પુતરા હે ભાઈ વધારે, જોઈ લો. 508 રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ, એવો ક્વોલિટી.